ચક્કો અને ચક્કી નમસ્કાર બાળ મિત્રો કેમ છો મજામાં છોને બાળ મિત્રો આજે આપણે ચક્કી અને ચક્કાની એક સરસ મજાની વાર્તા જોવાના છે એ વાર્તામાંથી આપણને શું શીખવા મળે છે એ આપણે વાર્તાના અંતમાં જોઈશું તો ચાલો જોઈએ ચક્કો અને ચક્કી એક ઝાડ ઉપર સરસ મજાનો માળો હતો જેમાં એક ચક્કી રહેતી હતી અને એક એક ચક્કો રહેતો હતો દિવસ ચક્કી ચોખાનો દાણો અને ચક્કો લાવ્યો દાણો ચક્કીએ તો ચૂલો સળગાવ્યો અને તેના પર ટપેલી મૂકી અને તેમાં પાણી ચોખા અને દાળના દાણા નાખી ખીચડી રાંધવા મૂકી ચક્કીને તો પાણી ભરવા જવાનું હતું તેથી

એ તો તપેલીમાંથી થોડી ખીચડી ડીશમાં કાઢી ખાવા માંડે છે પણ પછી તો ચક્કા વધારે ભૂખ લાગી અને એ તો થોડી થોડી કરતા બધી ખીચડી ખાઈ ગયા ચક્કી માટે કશુંઈ ના રાખ્યું ચક્કાભાઈને થયું હવે ચક્કી બેન મને વડશે એટલે આ વાતની ચક્કી બેનને ખબર ના પડે એટલે ચક્કાભાઈ તો આંખે પાટા બાંધીને સૂઈ ગયા થોડી વારમાં ત્યાં તો ચક્કીબેન પાણી ભરીને ઠુમક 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 કરતા આવ્યા આ બાજુ ચક્કાભાઈ તો બારણા અંદરથી વાસીને સૂતા હતા ચક્કીબેન કહે ચક્કરાણા ચક્કરાણા બારણા ઉગાડો ચક્કો તો કહે મારી તો આંખો દુખે છે એટલે હું તો આંખે પાટા બાંધીને સૂતો છું એવું કરો તમે હાથ નાહીને સાકર ખોલી નાખો આ સાંભળી ચક્કીબેન તો મૂંઝાયા અને બોલ્યા પણ આ બેડો કોણ ઉતારશે તો ચક્કો કહે એવું કરો તમે જાતે જ બેડું ઉતારી લો ચક્કી બેને તો બિચારીએ ધીર રહીને બેડું માથેથી ઉતાર્યું અને બારણામાં હાથ નાખીને સાકળ ખોલી અને પાછું બેડું માથે મૂકીને ઠુમક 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 ચાલતા ચાલતા પણિયારે જઈને ઘડો મૂક્યો અને ચક્કાભાઈને કહ્યું ના ખૂબ ભૂખ લાગી છે જમવાનું પીરસું છું ચક્કીબેન તો ચૂલા પાસે જાય છે અને ટપેલી ખોલીને જુએ છે તો ટપેલી ખાલી હતી ચક્કીબેન તો બોલી ઉઠ્યા હાય હાય ખીચડી ક્યાં ગઈ આપણી ખીચડી કોણ ખાઈ ગયું ચક્કો કહે મને સી ખબર હું તો આંખે પટ્ટા બાંધીને સૂતો હતો આ રાજાનો કૂતરો આવ્યો હતો ને એ ખાઈ ગયો હશે ચક્કીબેનને તો ખૂબ ગુસ્સો આવ્યો અને ચક્કીબેન કહે એમ સેનો ખાઈ જાય આપડી ખીચડી હું તો રાજાજીને ફરિયાદ કરીશ એમ કહી ચક્કીબેન તો ચાલ્યા રાજાજીના દરબારે ફરિયાદ કરવા ચક્કીબેન તો ઉડતા ઉડતા રાજાના મહેલ તરફ જાય છે અને રાજાના દરબારે પહોંચીને ચક્કીબેને તો રાજાજીને ફરિયાદ કરી રાજાજી રાજાજી તમારો કાર્યોકુતરો અમારી ખીચડી ખાઈ ગયો રાજાજી થોડો વિચાર કરે છે અને કહે છે તો કૂતરાને સરસ ભોજન મળે છે એ તારી ખીચડી કેમ ખાઈ મને તો ચક્કા કીધું છે કે જ ખાઈ ગયો છે સિપાહીઓ રાજાએ તો આદેશ કર્યો બોલાવો એ કાળિયા કૂતરાને ચક્કી બેની ખીચડી કેવી રીતે ખાઈ ગયું સિપાહીઓ તો કાળિયા કૂતરાને લેવા માટે જાય છે

લઈ આવે છે ચક્કા ભાઈ તો બીટા બીટા આવ્યા ગુસ્સાથી લાલચોળ થયેલા રાજાજીએ મોટા અવાજે પૂછ્યું કેમ ચક્કા તે આ ની ખીચડી ખાઢી છે બીટા બીટા ચક્કો કહે ના રાજાજી મેં ખીચડી નથી ખાધી આ કાળીયા કૂતરાએ જ ખાધી હશે રાજાજી તો ખીજાયા અને બોલ્યા સિપાહીઓ આ બંનેના પેટ ચીરી નાખો એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે સિપાહીઓટો મ્યાન માંથી તલવાર કાઢે છે કાડ્યો કૂતરો બોલ્યો હા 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 ચીરો મારું પેટ ખાટી હશે તો નીકળશે ને ચક્કો તો ખીચડી ખાઈને બેઠો હતો એટલે બીકનો માર્યો ધ્રુજવા લાગ્યો અને ધ્રુજતા ધ્રુજતા બોલ્યો ભાઈ સાહેબ ભાઈ સાહેબ મને માફ કરો મારું પેટ ના ચીરશો એ ખીચડી મેં જ ખાધી છે આ સાંભળી રાજાજી તો ભારે ગુસ્સે થયા અને બોલ્યા એક તો ખીચડી ખાઈ ગયો અને મારા કાળિયાનું નામ દીધું રાજાએ હુકમ કર્યો સિપાહીઓ લઈ જાઓ આ ચક્કાને અને કૂવામાં ઊંડો લટકાવો ચક્કો તો ખૂબ ડરી જાય છે અને ચક્કીબેન પણ ચક્કાની સજા સાંભળીને રડવા લાગે છે સિપાહીઓ તો ચક્કાભાઈને દોરડે બાંધીને કૂવા પાસે લઈ ગયા અને કૂવામાં ઊંડા લટકાવી દીધા અને સિપાહીઓ ત્યાંથી જતા રહ્યા ચક્કાને કૂવામાં ઊંઢો લટકેલો જોઈ ચક્કી તો રડવા લાગ્યા એને ચિંતા થઈ કે મારા ચક્કાને કૂવામાંથી કોણ બહાર કાઢશે ચક્કી બેન રડતા હતા ત્યારે ત્યાં બાજુમાંથી એક ગાયોનો ગોવાળ પસાર થયો ચક્કી બેન તો ગોવાળ પાસે ગઈ ચક્કી બેને તો એને રોક્યો અને કહ્યું ઓ ગાયોના ગોワળ ભાઈ ઓ ગાયોના ગોワળ મારા ચક્કાને કારણે તો તને ખીર અને પૂરી જમાડું ગાયોનો ગોワળ કહે હમ ના રે હું ના કાઢું તારા ચક્કાને એને રાજાએ સજા કરી છે તો સાચી જ હશે ને એમ કહી ગોワળ તો ત્યાંથી ચાલ્યો ગયો ચક્કી બેન તો કુવા પાસે જઈ ફરી રડવા લાગ્યા એટલામાં ત્યાંથી ઘેટાનો ગોવાળ પસાર થયો ચક્કી તો એને પણ રોક્યો અને કહ્યું ઓ ઘેટાના ગોવાળ ભાઈ ઓ ઘેટાના ગોવાળ મારા ચક્કાને કૂવામાંથી કાઢે તો તને ખીર અને પૂરી જમાડું ઘેટાનો ગોવાળ કહે ના રે ના હું ના કાઢું તારા ચક્કાને એને તો રાજાએ સજા કરી છે તો સાચી જ હશે ને એમ કહી ગોવાળ પણ ત્યાંથી ચાલ્યો ગયો ચક્કી બેન તો ફરી પાછા રડવા લાગ્યા ત્યારે થોડી વારમાં ત્યાં બકરાનો ગોવાળ પસાર થયો ચક્કી બેને તો એને પણ રોક્યો અને કહ્યું ઓ બકરાના ગોવાળ ભાઈ બકરાના ગોવાળ મારા ચક્કાને કાઢે તો તને ખીર અને પૂરી જમાડું બકરાનો ગોવાળ કહે ના રે ના હુંના કાળુ તારા ચક્કાને રાજાએ જ સજા કરી છે તો સાચી જ કરી હશે ને ના ભાઈ ના એમ કહી ગોવાળ પણ ત્યાંથી ચાલ્યો ગયો ચક્કી બેન તો ખૂબ જ દુઃખી થઈ ગયા અને એ તો ફરી પાછા રડવા લાગ્યા ત્યારે આ બધું ત્યાં ઝાડ પર બેઠી એક વાંદરી જોતી હતી એ વાંદરીને ચક્કી રડતી હતી એનું દુઃખ પણ થયું અને બીજું એને ખીર ખાવાની લાલચ પણ જાગી એટલે એ તો ઝાડ પરથી છલાંગ મારીને ગઈ ચક્કી પાસે અને ત્યાં જઈને બોલી ચક્કી બેન હું તમારા ચક્કાના બહાર તકાડું પણ તમારે મને ખીર પૂરી પડશે આ સાંભળી ચક્કી બેન ને તો હસકારો થયો ચક્કી બેન તો આંખો લૂછતા લૂછતા કહે હા હા ચોક્કસ ખવડાવીશ ને ત્યાર પછી વાંદરીએ તો ચક્કા ભાઈને દોરડું ખેંચીને બહાર કાઢ્યા ચક્કી બેને તો વાંદરીનો આભાર માનતા કહ્યું તમારો ખૂબ ખૂબ આભાર આવતીકાલે બપોરે હું તમને મારા ઘરે જમવાનું આમંત્રણ આપું છું તો ચોક્કસ આવીશો અને સાથે ચક્કાએ પણ વાંદરીનો આભાર માન્યો સારું હું કાલે બપોરે ચોક્કસ આવીશ એમ કહી વાંદરી તો ખુશ થતી થતી પોતાને ઘરે ગઈ અને ચક્કો અને ચક્કી પણ પોતાના ઘરે જતા રહ્યા બીજે દિવસે સવારથી જ ચક્કીબહેન તો રસોડામાં જઈ ખીર ખીરપૂરી બનાવવા મંડી પડ્યા ચક્કાભાઈ પણ ચક્કીને રસોઈ બનાવવામાં મદદ કરવા લાગ્યા અને સરસ મજાની રસોઈ તૈયાર કરી વાંદરીબેનની રાહ જોવા લાગ્યા અને એટલામાં બપોર થતાં વાંદરી તો કુદપી કૂડતી ચક્કા અને ચક્કીના ઘરે પહોંચી જાય છે

છાનો માનો લાલચોડ ગરમ કરે છે અને પછી રસોડાના બહાર આવી પાટલો મૂકે છે અને કહે વાંદરીબેન વાંદરીબેન આ સોનાના પાટલા પર બેસી જાઓ વાંદરીબેન તો ખુશ થતા થતા જેવા બેઠા કે કુડિયા અને જે કુડી ઓ મારી ખીર ના ખાડી હતો દાદજી ખીર ના ખાડી હતો દાદજી ખીર ના ખાડી હતો દાદજી આ જોઈ ચક્કીબેન ને તો ચક્કા પર ખૂબ ગુસ્સો આવ્યો અને ચક્કાને ખૂબ ખીજાઈ અને કહ્યું એ ચક્કા વાંદરીબેન આપણા મહેમાન છે એને ગરમ પાટલો કેમ આપ્યો બેસવા માટે માફી માંગ તો વાંદરીબેન ની ચક્કાને એની ભૂલ સમજાઈ અને એ તો વાંદરીબેનને કહે વાંદરીબેન વાંદરીબેન મને માફ કરો મારી ભૂલ થઈ ગઈ હવે પછી હું આવી ભૂલ ક્યારેય ન કરું વાંદરી કહે વાંધો નહી ચક્કા ભાઈ બોલવા આવી ભૂલ થઈ જાય હું તમને માફ કરું છું ચક્કી કહે સારું વાંદરી બેન ચાલો તો આપણે જમી લઈએ એમ કહી ચક્કી બેન તો સરસ મજાનું પાઠરણું પાથરે છે અને ત્રણેયે પાઠરણા પર બેસી ખાધું પીધું મોજ કરી તો બાળ મિત્રો મજા આવીને વાર્તા જોવામાં બાળ મિત્રો આ વાર્તા દ્વારા આપણે એ શીખવું જોઈએ કે લાલચ અને લોભમાં આવીને ફક્ત પોતાના લાભનો વિચાર કરવો જોઈએ નહીં અને પોતાની ભૂલને સંતાડવા માટે જૂઠું બોલવું જોઈએ નહીં અને બીજું જે આપણું ભલું કરે છે એનો આદર કરવો જોઈએ અને ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરવું જોઈએ નહીં આપણે વાર્તામાં જોયું કે ચક્કાએ ચક્કીનો વિચાર ના કરતાં બધી ખીચડી ખાઈ ગયો અને પોતાનો બચાવ કરવા કાળિયા કૂતરાનું ખોટું નામ દીધું તેથી તેને સજા મળી તેથી લોભમાં આવીને ફક્ત પોતાના લાભનો વિચાર કરવો જોઈએ નહીં અને પોતાની ભૂલને સંટાડવા માટે જૂઠું બોલવું જોઈએ નહીં બીજું આપણે વાર્તામાં જોયું કે વાંદરીબેને ચક્કાનો જીવ બચાવ્યો હતો છતાં એ જ્યારે મહેમાન બનીને આવે છે તો ચક્કો લોભમાં આવીને વાંદરી ગરમ પાટલા પર બેસાડી તેનું અપમાન કરે છે તેથી તેને ચક્કી ખૂબ ખીજાય છે તેથી બાળમિત્રો ઘરે આવેલા મહેમાનોનું અપમાન કરવું જોઈએ નહીં અને એમનો આદર સત્કાર કરવો જોઈએ બરાબર તો આવજો બાળ મિત્રો ફરી મળીશું એક નવી વાર્તા સાથે આવજો સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ